બાર હજાર માતા દીકરીઓએ ઘુમર નૃત્ય કરી રેકોર્ડ બનાવ્યો. રાજસ્થાનના રંગે રંગાયું સુરત. લોકોએ વતનથી દૂર રાજ્યના સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરી. ત્રીસ માર્ચે રાજસ્થાન સ્થાપના દિવસ નિમિત્તે સુરતના ગોડાદરા ખાતે રાજસ્થાન સમાજની બાર હજાર બહેનોએ એક અનોખો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. બાર હજાર બહેનો અને માતાઓ એક સાથે રાજસ્થાનના પરંપરાગત ઘુમર નૃત્યની ભવ્ય રજૂઆત કરી હતી. આ સમયે સર્જેલા રેકોર્ડને લઈને ગિનીસ બુકના અધિકારીઓ પણ આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા હતા. સુરતમાં અલગ અલગ જાતિ અને સમાજના લોકો રહે છે, જેમાં રાજસ્થાન સમાજના લોકો સૌથી મોટી સંખ્યામાં રહે છે. કાપડ માર્કેટ સાથે સંકળાયેલા લોકો અહીં પોતાના વતન રાજસ્થાન દિવસની ખૂબ મોટા પાયે ઉજવણી કરે છે અને તેમાં પણ આ વખતે તેઓએ અનોખું આયોજન કર્યું છે. ગુજરાતના ગરબાની જેમ રાજસ્થાનની ઓળખ તેનું પારંપરિક ઘુમર નૃત્ય છે. ગોડાદરા સ્થિત મરુધર મેદાનમાં પહેલીવાર એક સાથે બાર હજાર બહેનો અને માતાઓ ઘુમર નૃત્ય રજૂ કરીને નવો કીર્તિમાન સ્થાપ્યો છે. ઘુમર નૃત્યની જયપુરનો રેકોર્ડ સુરતમાં તૂટ્યો. અ, પહેલા રાજસ્થાનના જયપુરમાં છ હજાર બહેનો દ્વારા ઘુમર નૃત્યનો રેકોર્ડ સ્થાપવામાં આવ્યો હતો, જેને સુરત શહેરે તોડી નાખ્યો છે. આ ગ્રાન્ડ ઇવેન્ટમાં રાજસ્થાનની સાંસ્કૃતિક સમૃદ્ધિને ઉજાગર કરવામાં આવી છે અને વિશ્વમાં ગુજરાતી રાજસ્થાની એકતાનું અનોખું પ્રદર્શન કર્યું છે. રાજસ્થાનથી આ કાર્યક્રમમાં રાજસ્થાનના કાલબેલિયા ફોક નૃત્યના સ્પેશિયાલિસ્ટ આશા સપેરા આવ્યા હતા, જેના ઘુમર નૃત્યના સ્ટેપને બહેનો અનુસર્યા હતા. સાથે બોલિવૂડના ફોક ગાયકો પણ હાજર રહ્યા હતા. રવિવારે ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ થયો છે, ત્યારે બાર હજાર લોકો એક સાથે ગંગા આરતી કરવામાં આવી હતી, જે એક નવો કીર્તિમાન બન્યો છે. બનારસના ગંગા ઘાટથી આરતી કરાવવા ખાસ અગિયાર પંડિતો સુરત આવ્યા હતા અને ગંગા મૈયાની આરતી કરાવી હતી અને સાથે જ ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરાયેલા જળ બચાવો સંકલ્પ અભિયાન હેઠળ વિશાળ જનમેદનીને શપથ લેવડાવવામાં આવ્યા હતા. અંદાજે બે લાખ લોકો એક સાથે પાણી બચાવવાની પ્રતિજ્ઞા લીધી હતી. તમે જોઈ રહ્યા છો ગુજરાત samrat news channel, chief editor Bhavesh પાટીલની સાથે.